ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડામાં બે પોઈન્ટ બત્રીસ ઇંચ, Tapiના ડોલવણમાં બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ, Banaskanthaના ભાભરમાં એક પોઈન્ટ એક્યાસી ઇંચ અને આણંદના ખંભાતમાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ નોંધાયો છે. હવે આવતીકાલે બારમી ઓગસ્ટના રોજ ક્યાં ક્યાં વરસાદની સંભાવના છે એની વાત કરીએ તો હવામાન વિભાગ અનુસાર રાજ્યના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છ જિલ્લાના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. વધુમાં હવામાન વિભાગે રાજ્યમાં આવતા થોડા દિવસો માટે પણ મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરી છે, જેમાં આગામી તેરમીથી સોળમી ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ હળવો રહેવાની સંભાવના છે. જ્યારે રાજ્યના ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્ર સહિતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.